સમાચારો તરફ આગળ વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને કેટલીક જગ્યાએ તાપમાનનો પારો જે છે તે 43 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. રાજ્યમાં કાળઝાળ ગરમીની સાથે હીટવેવની કેટલાક જગ્યાએ આગાહી પણ કરવામાં આવી છે. અમદાવાદ, રાજકોટ સહિતના શહેરોમાં અંગ દઝાડતી ગરમીનો અનુભવ શહેરવાસીઓ કરી રહ્યા છે.
કાળઝાળ ગરમીનું પ્રમાણ 43 ડિગ્રીએ પહોંચ્યું છે, તો ગાંધીનગરમાં 42 ડિગ્રી પહોંચ્યું છે. મોટાભાગના શહેરોનું તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું છે. મહત્વનું છે કે હજી પણ આગામી દિવસમાં ગરમીનો પારો યથાવત રહેવાનું અનુમાન રાજ્યના હવામાન તરફથી કરવામાં આવ્યું છે. તો ગરમીની અસર અમદાવાદ શહેરના રોડ રસ્તા પર વર્તાઈ રહી છે. રોડ રસ્તાઓ મૃગજળ બન્યા હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. લોકો ઘરની બહાર ગરમીના કારણે બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. સાથે જ ડોક્ટરો દ્વારા પણ હીટસ્ટ્રોકથી બચાવ કરવા માટે કામ સિવાય ઘરની બહાર ન નીકળવા માટેની પણ અપીલ છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે કાળઝાળ ગરમીનો પ્રકોપ આ જ પ્રકારે 2 દિવસ સુધી યથાવત રહેવાનું અનુમાન રાજ્યના હવામાન તરફથી કરવામાં આવ્યું છે. તો અમદાવાદમાં 2 દિવસ 43 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાનું પણ અનુમાન રાજ્યના હવામાને વ્યક્ત કર્યું છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
રાજકોટમાં કાળઝાળ ગરમી જે છે તે હજુ પણ યથાવત જોવા મળી રહી છે. 40થી 42 ડિગ્રી જેટલું તાપમાન જે છે તે જોવા મળી રહ્યું છે. બપોર વચારે લોકો જે છે તે પણ બહાર નીકળવાનું ટાળતા હોય છે. આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના છે કે જે યાજ્ઞિક રોડ ઉપર ધમ ધોકાર લોકો જે છે તે નીકળતા હોય છે, પરંતુ બપોરે 42થી 43 ડિગ્રીના તાપમાનને લઈને લોકો જે છે તે હવે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. સુતરાઉ કપડાઓ તેમજ મોઢે રૂમાલો અને ચૂંદડીઓ બાંધીને લોકો જે છે તે નીકળી રહ્યા છે. આપ અહીંયા દ્રશ્યો પણ બતાવીશ જે શેકની દુકાન છે, ઠંડા પીણાની જે પીને લોકો જે છે તે રાહત અનુભવી રહ્યા છે. ઘણા લોકો આપણી સાથે છે. તમે ઠંડુ પી રહ્યા છો, શું કહેશો, કેવી ગરમી લાગે?
ગરમી છેલ્લા 2-3 દિવસથી આ 42-43 ડિગ્રીથી પડે છે. મારું કહેવાનું એવું છે, આવો જે ગરમી છે એમાં જો કામ સિવાય બહાર નીકળવું નહીં અને ઠંડુ પીને રાહત થાય છે. જેમ કે લીંબુ શરબત છે, મોસંબી જ્યુસ છે, એવું અમે પીએ છીએ તો અમને રાહત થાય છે. અને મારી સલાહ એવી છે, નાના બાળકોને બહાર બપોર વચ્ચે કાઢવાની.
અન્ય લોકો પણ છે, શું કહેશો તમે, ગરમી પડી રહી છે, તમે પણ અહીંયા ઠંડુ પી રહ્યા છો?
હા, જરૂર. ગરમી તો ખૂબ જ વધારે છે. ગરમી વધારે છે એના કારણે અત્યારે ઉનાળાની અંદર બપોરના સમયની અંદર બહાર નીકળવું એ ખરેખર હિતાવહ નથી. આ તો કામ એવા છે એટલે નીકળવું પડે છે અને ગરમીની સામે રાહત મેળવવા માટે અત્યારે અમે ઠંડા પીણાની શોપ પર આવી ગયા છીએ.
લોકો જે છે તે ઠંડા પીણાનો સહારો લઈ અને ગરમીથી રાહત મેળવવાનું કામ કરી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અલગ અલગ ઠંડા પીણાથી લોકો જે છે તે ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. 42થી 43 ડિગ્રી જેટલું તાપમાન જે છે તે રાજકોટની અંદર જોવા મળી રહ્યું છે. આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા પણ અલગ અલગ જગ્યાએ ઓઆરએસની વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે. કાળઝાળ ગરમીનો પારો અત્યારે 42 ડિગ્રી સુધી રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.
તો અમદાવાદમાં પણ આ સ્થિતિ, રાજકોટમાં પણ આ જ સ્થિતિ, આ ઉપરાંત ગાંધીનગરમાં પણ આ જ સ્થિતિ. કાળઝાળ ગરમીનો પ્રકોપ રાજ્યમાં અલગ અલગ શહેરોમાં અત્યારે જોવા મળી રહ્યો છે.